મિત્રો, Gujarat weather forecastમાં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશે. તો આજે તારીખ 10 11મો મહિનો 2025 અને વાર છે સોમવાર. તો આજના તાજા ભાવ જાણીએ તે પહેલાં જે કોઈ મિત્રો ચેનલ ઉપર નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. તો મિત્રો, તમામ પાકના તાજા બજાર ભાવ આપણે રાજકોટ માર્કેટ યાર્ડના જાણીશું. તો મિત્રો, આપણે રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો કપાસ બીટી 1340થી 1525 રૂપિયા, ઘઉં ટુકડા 526થી 624 રૂપિયા, ચણા પીળા 950થી 1111 રૂપિયા, મગફળી ઝીણી 920થી 1286 રૂપિયા, સોયાબીન 830થી 870 રૂપિયા, મેથી 975થી 1191 રૂપિયા, રચકાનું બી 6300થી 7200 રૂપિયા, ઘઉં લોકવન 517થી 571 રૂપિયા, જુવાર સફેદ 700થી 968 રૂપિયા, તુવેર 1050થી 1358 રૂપિયા, ચોળી 800થી 1269 રૂપિયા, તલી 1900થી 2350 રૂપિયા, કાળા તલ 3600થી 5400 રૂપિયા, જીરું 3300થી 3751 રૂપિયા, અશેરીઓ 1071થી 1136 રૂપિયા, ગુવારનું બીજ 878 રૂપિયાથી 878 રૂપિયા, જુવાર લાલ 600થી 988 રૂપિયા, બાજરી 300થી 460 રૂપિયા, મગ 801થી 1740 રૂપિયા, મગફળી જાડી 900થી 1290 રૂપિયા, અજમો 1100થી 2111 રૂપિયા, ધાણા 1330થી 1540 રૂપિયા, ધાણી 1360થી 1630 રૂપિયા, રાઈ 1340થી 1790 રૂપિયા, રાજમા 1051થી 1520 રૂપિયા, જુવાર પીળી 400થી 472 રૂપિયા, મકાઈ 341થી 400 રૂપિયા, સફેદ ચણા સફેદ 1100થી 1850 રૂપિયા, વાલ દેશી 870થી 1180 રૂપિયા, સિંગ ફાડા 960થી 1390 રૂપિયા, મરચાં સૂકા 1200થી 3500 રૂપિયા, વરિયાળી 1035થી 1211 રૂપિયા, અડદ 980થી 1386 રૂપિયા, વટાણા 1111થી 2291 રૂપિયા, એરંડા 1235થી 1296 રૂપિયા, લસણ 455થી 1000 રૂપિયા, રાયડો 1120થી 1270 રૂપિયા. તો મિત્રો, આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો આ વિડીયોમાં બસ આટલું. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.